નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવકમાં તો બમ્પર વધારો જોવા મળી રહ્યો છે. તમે આવકની વાત કરીએ ને ગુણીમાં તો અંદાજિત ચાલીસ હજાર ઉપર ગુણીની આવક કહી શકાય મિત્રો, એવો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને તમે જોઈશું આ ગ્રાઉન્ડ આખું ભરાઈ ગયું છે, છલો છલ ભરાઈ ગયું છે. અત્યારે બ્લોકમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલુ હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના ધાણા અને ધાણાની ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક્સ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છે આજના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જાણી. તમે જોઈ શકો છો આ ટ્રાફિક હરાજીનો જ છે અને બે જ મિનિટમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું છે. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે, કાંઈ ઘટે નહીં માલમાં. ધાણા છે ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ. હા, ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ છે, કાંઈ ઘટે નહીં. ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે જે આ માલનો અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો ક્વોલિટી અઢારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. સુપર ક્વોલિટી છે, અઢારસો ને એકાવનનો ભાવ થયો છે.
કોણ હતું આમાં?
શું ભાવ થયો આનો? શું ભાવ થયો?
તમારો વિડીયો જોઈને તમે આવ્યા.
શું ભાવ થયો નવયુગાનો?
બાવીસ એકાવન. મૂકો મૂકો, અમારો વિડીયો આવે તમારો.
બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી બાવીસો ને એકાવન. આ ખેડૂત મિત્ર છે, કયું ગામ?
ભાવનગર.
બાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. આ સુપર ક્વોલિટી માલ છે, કલરવાળો માલ છે, બાવીસો ને એકાવન.
બારસો એકમાં આરવી હું લખું? બારસો અઢારસો છોતેર. હાલો,
અઢારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. અઢારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે મિત્રો, અઢારસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી છે, કસ્તર છે આમાં. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આ આ ધાણાના સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી સારી છે, સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ. અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે અઢારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, અઢારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે. આ ખેડૂત શું ભાવ છે એનો? બાવીસો થયો ને?
બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જે તમે જોવો છો, આ માલ સુપર ક્વોલિટી માલ છે. બાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. આ ખેડૂત છે. કયું ગામ?
ટાકુડા.
ટાકુડા. અને કેટલા વીઘાના હતા?
બાવીસ એકાવન.
બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ગોંડલ તાલુકાનું ટ્રાકુડા ગામનું છે. એક એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ જે છે, તમે જોશો છો, આનો એકવીસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. એકવીસો ને એકાવન.
આનો હું તો એરપરા બે હજાર ઓગણીસ છોતેર. ધાણા હે.
ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ધાણા છે, ઓગણીસો ને છોતેર રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી ક્વોલિટી છે. ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ પડેલા છે મિત્રો. આનો ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે ધાણા.